ખટિયા ગામની અંદર. ગામની અંદર પહોંચી ગયા છે ભાઈ. એક જ હારે આપણા અહીંયા ત્રણ થી ચાર પરિવાર છે. શું નથી કઈ, શું કે સારું છે?
હા, હજી તો.
બાબા.
બાપા બાકે. હમણાં વચ્ચેમાં મજા નથી. તાવ ને ટાઈટ.
કે હું રાંધ્યો હોય તમે તમને?
કાંઈ નથી રાંધ્યું ભાઈ.
એમ થોડું હાલે.
કાંઈ નથી રાંધ્યું. પૂછી જાઓ બધે. કાંઈ રાંધ્યું નથી, વીરા.
કેમ રાંધ્યો નથી?
હા.
કેમ રાંધ્યો નથી? રાંધવું જ પડે ને.
એ તમારે મારા જેવા ખાય નહીં.
હા.
ચા આવે તો તમને ક્યાંથી હતી?
ચા કર્યો તો?
હા.
હા.
એ ચા જાય તમારા બાપા એમાં પીધો ને હવે મારે પીવાનો.
તમારે બાકી છે?
હા.
હા.
તમારે તે હાલ કીધું, તમારે ચા પીવો હે એમ.
ના, અમારે હાવ આજે કમ્પ્લીટ હો.
એટલે તો.
આ મેં કીધું, મને ફોન આવતા હતા ને, મેં કીધું હાય તમે પેલા બધાને પૂગી જા. એટલે મેં કીધું હાલો આજ છે ને ગાયો ગા જાતા આવી તો એમાં બાપો રાહ જોતા આવી છે. તો અમને પણ અટાણે શું છે, હાય તમે આવે ને તે બધાયને થઈ રહ્યું એક હારે.
હા. અને આ કારીબાઈ બાજુ કોઈના કોઈને કરતા
હા, એ કારીબાઈ ને કર્યો હમણાં ફોન, એ અટાણે કે હું બહાર છું, હાઈટમ આઈટમ કરીને આવું.
હું તો એને બાજુ.
હા.
ફોન ના કરે.
ના, એમ તો એકાદ વાર કંઈક અમને કરે ને તો પાછું અમને પાછું થોડુંક મગજમાં રહીએ, સમજ્યા?
એટલે કહું એમ કે ફોન ના કરે એને.
હાલો, હું પેલા હું તમારો સામાન કાઢી લઉં હો. તમે તમને ધોવાડો લાગતો હોય તો ઓલી નાખો, વાંધો નહીં.
તમને લાગશે શેઠિયા માણસ. અમે તો
હવે અમે કહેવાના છે.
તમે શેઠિયા માણસ લ્યો ભાઈ, પંખો આવા ઘર તો તમારે છે.
હા ભાઈ, તમે ડોહીમાને ખીજાતા નહીં હો.
અરે બાપા, આને તો હવે ગઈઢા માણસને શું કેવું ભાઈ? પંખો ઓલવી નાખો ને.
પંખો ઓલવી નાખો ભાઈ, ક્યાં હે પંખાનું બટન ક્યાં?
હા, યાર,
હાલો, રેડી, બસ.
તમને
આમાં છે ચવાણું ને પેડા હો. રેગ્યુલર આવે છે એ લોટ.
હા, લોટ, લોટ.
આમાં છે તેલ.
હા.
હાલો, આ બિસ્કિટ નો બાંધો.
હા.
હાલો, ભજીયા ભજીયા બનાવી નાખજો હો. એનો એને મેં ફોન કરી દીધો.
એ હવે આવી.
મેં કીધું તમે જદી આવો ને તેથી મને ફોન કરી દેજો.
ઠીક, હા, સમજાઈ ગયું.
એટલે પાછા એકવાર ત્યાં આવી જાઓ હો.
હા, સમજાઈ ગયું.
અટાણે હાઈટમ આઈટમ કરવા ગયા છે.
હા, ભાઈ, હા.
અને કંઈક પગ એને દેખાડવાનો હતો.
હા ભાઈ, હા.
હાલો, બાજરો આમાં ને આમાં રહેવા દો.
હા, ભલે, ભલે.
હો? હાલો, તો આમ રજા લઈ.
હા.